માંડવી તાલુકાના ગઢસીસા વિસ્તારમાં બેટરી અને મોટરસાઇકલની ચોરી થઈ હતી, જેની ફરિયાદ બાદ એલસીબીએ તપાસ દરમિયાન ત્રણ આરોપીની ધરપકડ કરી અને મુદ્દામાલ કબજે કર્યો હતો. હવે જોઈએ ગઢસીસા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગઢસીસામાં બેટરી અને વાહન ચોરીની થયેલી ફરિયાદના આધારે એલસીબીએ પોતાના પેટ્રોલિંગ દરમિયાન આરોપીને પકડી પાડી તેમને પૂછપરછ કરતા તેમણે આ બેટરી ચોરી અને વાહન ચોરી કરી હોવાની કબૂલાત કરવામાં આવી છે. એલસીબીએ ચંદુ ઇસ્માઇલ કોહલી, ઉંમર વર્ષ 22, રહેવાસી મફતનગર, ભોજાઈ, તાલુકો માંડવી, ચિંતન ઉર્ફે ચિંટુ ઠાકરસિંહ રાજપૂત, ઉંમર વર્ષ 27, રહેવાસી કૃષ્ણનગર, ભોજાઈ, તાલુકો માંડવી, રાજેશ ઇસ્માઇલ કોહલી, ઉંમર વર્ષ 32, રહેવાસી કોટડી મહાદેવપુરી, તાલુકો માંડવીવાળાને રૂપિયા 40 કિલોગ્રામ નટબોલ્ટ 4000 રૂપિયા, અલગ અલગ સાઇઝની છ બેટરી જેની કિંમત રૂપિયા 30,000 અને મોબાઈલ નંગ એક 35,000 રૂપિયા એમ 39,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી અને ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં ચંદુ કોહલી, ચિંતન રાજપૂત અને ઇસ્માઇલ કોહલીની ધરપકડ કરી છે. તેમણે જુપિટર વાહન, મોપેડ ચોરી વાહન અને છ બેટરીની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જેનો ભેદ ઉકેલાયો છે. ખાસ કરીને ચોરીના કામમાં એલસીબીના દેવજીભાઈ મહેશ્વરી, મૂળરાજ ગઢવી, લીલાભાઈ ગઢવી, રાજેશ ગઢવી, ભરતભાઈ ગઢવીની ટીમે પેટ્રોલિંગ દરમિયાન આ ચોરીનો ભેદ ઉકેલ્યો છે.